હું રાજન સુરુ, ઉપપ્રમુખ, All India Insurance Employees Association, Rajkot divisional વિભાગ. આજે કેન્દ્ર સરકારની કિસાન, મજદૂર, કામદાર અને કર્મચારી વિ- વિરોધી આર્થિક નીતિના વિરોધમાં તથા કોર્પોરેટ ગૃહ તરફી જે સરકારની નીતિ છે એના વિરોધમાં કેન્દ્રીય ટ્રેડ યુનિયનોએ જે રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન આપેલ છે, એમાં અમારા એલઆઈસી ઓફ ઇન્ડિયાના વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ, ઓલ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ એમ્પ્લોઈઝ એસોસિએશનના સભ્યો વિશાળ સંખ્યામાં જોડાયા છે. રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્રભરની અમારી શાખાઓ મોરબી, ગાંધીધામ, ભુજ, જામનગર, ખંભાળિયા, પોરબંદર, વેરાવળ સહિત સૌરાષ્ટ્રભરના કર્મચારીઓ જોડાયા છે. એ જ રીતે દેશભરમાં પણ એલઆઈસી કર્મચારીઓ આજની હડતાલમાં જોડાયા છે. હડતાલના મુખ્ય મુદ્દા એ છે કે કેન્દ્ર સરકારની જે નીતિ છે એનો વિરોધ છે. ખાસ કરીને અમારી માગણી છે કે વીમા ક્ષેત્રે જે સો ટકા એફડીઆઈ લાવવાની વાત છે એનો અમે વિરોધ કરીએ છીએ. એ જ રીતે અમારી માગણી છે કે વીમા પ્રીમિયમ ઉપર જે સરકાર અઢાર ટકા જેટલો જીએસટી નાખે છે એ પણ દૂર કરવો જોઈએ. આ ઉપરાંત વર્ગ ત્રણ અને કર ચારમાં કર્મચારીઓની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો તત્કાલક એની ભરતી કરવી. આ આવા ઘણા બધા મુદ્દાઓ છે અને મે માસમાં દિલ્હી ખાતે અ, કેન્દ્રીય ટ્રેડ યુનિયનોની મિટિંગ મળી હતી, તેમાં આ હડતાલનું એલાન આપવામાં આવેલ અને વિવિધ માગણીઓ સરકાર સમક્ષ મૂકવામાં આવેલ, એટલે આજની હડતાલ પાડવામાં આવેલ છે.
ખાસ તો
મહદઅંશે આજની હડતાલ સફળ રહી છે.
ખાસ તો જે પ્રકારના.
તો હવે પછીના સમયમાં ફરી પાછી ટ્રેડ યુનિયનોની મિટિંગ મળશે અને એમાં જે કંઈ નિર્ણય લેવામાં આવશે એ નિર્ણય મુજબ ફરી પાછા કર્મચારીઓ આંદોલન કરશે.